ચલો પ્રયત્ન કરોનો દાખલો જોઈએ પાના નંબર એકવીસ પર. આકૃતિ આપી છે ત્રણ પોઈન્ટ ચાર. શું કીધું છે? એક નિયમિત ષટકોણ લો. આકૃતિ ત્રણ પોઈન્ટ ચાર મુજબ ષટકોણ એટલે ષટ એટલે કેટલી? છ બાજુવાળો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બરાબર? છ બાજુવાળો એક કોણ લીધો છે. હવે આ જે છે એ Bahiskon છે. Bahiskon એટલે અંતઃકોણ અને બહાર એની બાજુ શું? રેખિક જોડનો ખૂણો બને. આવી રીતે આ રેખિક જોડ છે, અહીંયા રેખા સીધી, પછી અહીંયાથી ખૂણો આવી ગયો એ અને અહીંયા છે આર ખૂણો, બરાબર? ત્યાં જે બહારનો ખૂણો છે આર, એ એને શું કહેવાય? Bahiskon, બરાબર? કુલ Bahiskon કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. મતલબ કે જેટલી જેટલા ખૂણા હોય એટલા જ એની બહારની બાજુ Bahiskon આવે, બરાબર? તો અહીંયા ષટકોણ છે એટલે કુલ Bahiskon કેટલા આવશે? છ. હવે નિયમિત ષટકોણ છે એટલે શું થાય? નિયમિત ષટકોણમાં બધા ખૂણા સરખા હોય અને બધી બાજુ પણ સરખી હોય, દરેક બાજુ, બરાબર? દરેક બાજુ કેવી હોય? સરખી હોય. કુલ Bahiskon કેટલા મળ્યા? છ. જો ષટકોણ હોય છ ખૂણા મળે, છ બાજુ અને છ શું? Bahiskon. હવે કોઈ પણ Bahiskon લો, પંચકોણ લો કે પછી ત્રિકોણ લો કે પછી ચોરસ લો, તમામ બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય? ત્રણસો ને સાઠ થાય. માટે એક્સ વત્તા વાય વત્તા ઝેડ વત્તા પી વત્તા ક્યુ વત્તા આર બરાબર ત્રણસો ને સાઠ. ચલો બીજા નંબરમાં પૂછ્યું છે એક્સ બરાબર વાય બરાબર ઝેડ બરાબર પી બરાબર ક્યુ બરાબર આર છે, કેમ? તો શું કીધું છે આપણે ઉપર? શું લીધું છે? નિયમિત ષટકોણ છે, એટલા માટે શું છે? નિયમિત ષટકોણ છે. તેથી શું હોય? નિયમિત ષટકોણ એટલે શું કહેવાય? તેથી તેમાં બાજુઓ અને ખૂણાઓ, આપણે ખૂણાઓ એટલે હમણાં કયા ખૂણાની વાત કરીએ છીએ? અંતઃકોણ, બરાબર? અંતઃકોણ સરખા હોય, બરાબર? અંતઃકોણ એટલે અંદર છે, આ એ, આ એ, આ એ, આ એ ને આ એ, આ બધા છે કેવા છે? બધા ખૂણા સરખા છે, બધી બાજુ સરખી છે. આપણે શું લીધું છે? નિયમિત, બરાબર? તો આપણે જ્યારે રેખિક જોડનો ખૂણો બને, રેખિક જોડનો એટલે કે આ આ આખો, બરાબર? તો રેખિક જોડના માપનું કેટલું હોય રેખિક જોડમાં? તો એકસો એંસી હોય. હવે એકસો એંસીમાંથી આપણે એ બાદ કરીએ તો આપણને ખૂણો શું મળી જાય? આર મળી જાય, બરાબર? એવી રીતે એકસો એંસી ઓછા એ બરાબર બીજામાં શું મળે? એક્સ. ફરી એકસો એંસી ઓછા એ બરાબર શું મળે? વાય. ફરી એકસો એંસી ઓછા એ બરાબર શું મળે? ઝેડ. એકસો એંસી ઓછા એ બરાબર શું મળે? પી. અને એકસો એંસી ઓછા એ બરાબર શું મળે આપણને? ક્યુ. તો અહીંયા જો એકસો એંસીમાંથી એ બાદ કરીએ એટલે એ કોઈ ચોક્કસ કિંમત છે, અહીંયા પણ એ છે, અહીંયા પણ એ છે, અહીંયા પણ એ છે, તો બધું શું મળે? દરેકની કિંમત કેવી મળી જાય? સરખી જ મળી જાય, બરાબર. એક્સ બરાબર વાય બરાબર ઝેડ બરાબર પી બરાબર ક્યુ બરાબર બરાબર આર. બધાનું માપ કેવું મળ્યું? સરખું મળ્યું. આરની કિંમત એકસો એંસી ઓછા એ, એક્સની કિંમત એકસો એંસી ઓછા એ, વાયની કિંમત એકસો એંસી ઓછા એ, ઝેડની પણ કિંમત એકસો એંસી ઓછા એ. એવી રીતે પીની કિંમત એકસો એંસી ઓછા એ, ક્યુ ક્યુની કિંમત પણ એકસો એંસી ઓછા એ. તો બધાની કિંમત કેવી મળી આપણને? સરખી મળે. કારણ કે શું છે? નિયમિત ષટકોણ છે. દરેક ખૂણા, દરેક અંતઃ ખૂણા છે જે બધા એ કેવા મળશે આપણને? સરખા મળશે. દરેક બાજુ પણ સરખી મળશે. ચલો ત્રીજા નંબરમાં નીચેના પ્રત્યેકનું માપ શોધો. ચલો બહિષ્કોણનું માપ શોધવાનું છે. બહિષ્કોણમાં શું કીધું છે આપણને? કુલ બહિષ્કોણ કેટલા છે? છ છે. તો પી પી વત્તા ક્યુ વત્તા આર વત્તા એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર કેટલા છે? ત્રણસો ને સાઠ છે. હવે બધાનો સરવાળો કરીએ તો ત્રણસો સાઠ મળે છે. અને બીજું શું છે? બધાની કિંમત પણ કેવી છે? સરખી છે. તો એક બહિષ્કોણનું માપ બરાબર ત્રણસો સાઠ ભાગ્યા છ કરી દઈએ, છ છ છત્રીસ, બરાબર. એટલે કે છ ગુણ્યા સાઠ થઈ જાય, છ છ છત્રીસ, તો છ છ કેન્સલ, તો એકનું માપ કેટલું થાય? સાઠ અંશ. એક બહિષ્કોણનું માપ કેટલું મળે આપણને? સાઠ. હવે બહિષ્કોણનું માપ સાઠ મળતું હોય તો અંદરના ખૂણ અંદરનું કેટલું થાય? તો એકસો એંસી ઓછા એ બરાબર કેટલા મળે આપણને? સાઠ. તો એકસો એંસી ઓછા સાઠ બરાબર એ, એકસો એંસી ઓછા સાઠ કરીએ કેટલા? એકસો વીસ બરાબર એ. તો અંતઃકોણ અંતઃકોણ કેટલો મળશે? એકસો વીસ અંશ મળે. આપણું બીજા નંબરનું શોધવાનું હતું, બરાબર. બીજા નંબરમાં શું શોધવાનું હતું? અંતઃકોણ શોધવાનું હતું. તો અંતઃકોણ કેટલો મળશે આપણને? એકસો વીસ. બહિષ્કોણનું માપ કેટલું મળ્યું આપણને? સાઠ અંશ, બરાબર.
ચલો, ચોથા દાખલામાં એમ કીધું છે કે નિયમિત અષ્ટકોણ માટે પણ આ બધું શોધો. તો નિયમિત અષ્ટકોણમાં કુલ કેટલા ખૂણા કેટલા થશે? આઠ થશે, બરાબર? તો એક Bahiskon માપ બરાબર ત્રણસો સાઠ ભાગ્યા આઠ, તો ત્રણસો સાઠ ભાગ્યા આઠ કરીએ, બત્રીસ, આઠ પંચા ચાલીસ, કેટલું મળ્યો? પિસ્તાલીસ અંશ થાય. કોનું? Bahiskon માપ. ચલો, અંતઃકોણનું માપ બરાબર શું થાય? અંતઃકોણનું માપ બરાબર એકસો એંસી ઓછા Bahiskon માપ. તો એકસો એંસી ઓછા પિસ્તાલીસ બરાબર શું મળશે? એકસો ને પાંત્રીસ અંશ. અંતઃકોણનું માપ, બરાબર? નિયમિત અષ્ટકોણ કોના માટે આપણે શોધીએ છીએ? નિયમિત અષ્ટકોણ માટે. અંતઃકોણનું માપ કેટલું મળશે? એકસો ને પાંત્રીસ. Bahiskon માપ કેટલું મળી ગયું? પિસ્તાલીસ. હવે એકસો એંસીમાંથી આપણે Bahiskon માપ બાદ કર્યું એટલે શું મળી ગયું આપણને? અંતઃકોણનું માપ. તો એક અંતઃકોણનું માપ કેટલું મળશે આપણને? એકસો ને પાંત્રીસ અંશ. ચલો, બીજા નંબરમાં છે આપણી પાસે નિયમિત વીસકોણ. તો નિયમિત વીસકોણમાં શું થશે? બહિષ્કોણો કેટલા થશે? વીસ થશે, બરાબર? તો એક બહિષ્કોણનું માપ શોધવા માટે શું કરવું પડે આપણે? ત્રણસો સાઠ ભાગ્યા વીસ કરવા પડે. શૂન્ય શૂન્ય બે નવ અઢાર દુ છત્રીસ, તો એકનું માપ કેટલું થાય? અઢાર અંશ, બરાબર? હવે Bahiskon માપ મળી ગયું એક અઢાર અંશ. હવે શું કરીએ? Bahiskon માપ મળ્યું, હવે શું કરવાનું? અંતઃકોણનું માપ. અંતઃકોણનું માપ બરાબર એકસો એંસી અંશ ઓછા શું કરવાનું? Bahiskon માપ.
તો એકસો એંસી અંશ ઓછા અઢાર અંશ, તો કેટલા મળશે? એકસો ને બાસઠ અંશ મળશે. અંતઃકોણનું માપ કેટલું મળશે? એકસો ને બાસઠ અંશ. તો આ પ્રયત્ન કરવાના દાખલા પૂરા થઈ ગયા. હવે શું જોઈએ? સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે.